નમસ્કાર. બનાસકાંઠાના નાયબ કલેક્ટર જોડે સોનાનો ખજાનો ક્યાંથી આવ્યો? બનાસકાંઠાના નાયબ કલેક્ટરે લીધી લાલચ. પાલનપુરમાં નાયબ કલેક્ટર અંકિતા ઓઝા રૂપિયા 3 લાખની લાલચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા હતા. નાયબ કલેક્ટર અંકિતા ઓઝા સામે જમીન મકાન લે વેચમાં સરકારી ચલણ ભર્યા બાદ પણ પ્રમાણપત્ર આપવામાં હેરાનગતિ ફરિયાદો કોઈને બેઠી મળી હતી, જેમાં તેઓ રૂપિયા 3 લાખની લાલચ લેતા ગાંધીનગર એસીબીએ ખુલાસો કર્યો છે. પાલનપુરમાં નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી અંકિતા ઓઝાએ એસીબીએ રંગે હાથે લાલચ લેતા પકડ્યા છે, જ્યારે ક્લાસ 1 ઓફિસર સામે ટ્રેમ્પ કરવા ગાંધીનગરથી એસીબીની ટીમ પાલનપુર પહોંચી હતી. બનાસકાંઠામાં એસીબીએ 3 લાખની લાંચ લેતા નાયબ કલેક્ટર અંકિતા ઓઝા અને ઇન્ચાર્જ ઓએસ ઇમરાન નોગારીને રંગે હાથે ઝડપી પાડ્યા છે. એસીબી દ્વારા સ્ટેમ્પ ડ્યુટી ઓફિસ અને જુદા જુદા સ્થળોએ તપાસ શરૂ કરી છે. એસીબી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર નાયબ કલેક્ટર અંકિતા ઓઝાના મહેસાણા ખાતે આવેલા બેંક ઓફ બરોડામાં આવેલા લોકરની તપાસ કરવામાં આવી હતી, જેમાં 59,63,000 રૂપિયાની કિંમતના 10 સોનાના બિસ્કિટ અને 15,26,839 રૂપિયાની કિંમતના 7 સોનાની લગડી તેમજ કુલ મળીને સોના ચાંદીના દાગીના તથા બિસ્કિટ સહિત 74.89 લાખ રૂપિયાનું સોનું મળી આવ્યું હતું. છેલ્લા 12 માસથી સ્ટેમ્પ ડ્યુટીના વ્યવહારને લઈને નાયબ કલેક્ટર અંકિતા ઓઝા વિવાદમાં દેખાતા હતા. Keep watching the news with reporter Jitendra Lodha. Bureau report, Central Bharat News, Banaskantha.